લોક સાહિત્યકાર Mayabhai Ahir, રાજુલા જાફરાબાદના પૂર્વ ધારાસભ્ય Ambarish Der અને ગુજરાત સરકારના મંત્રી અર્જુન મોઢવાડિયાએ તાજેતરમાં વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી. પીએમ મોદી સાથે દિલ્હી ખાતે મુલાકાત થઈ અને તેની તસવીરો પણ સોશિયલ મીડિયા પર શેર કરી. આ મુલાકાતને ઘણી રીતે સૂચક માનવામાં આવે છે, પરંતુ વડાપ્રધાન સાથેની મુલાકાત બાદ ઘણી બધી અટકળો ચાલી રહી છે. વિવિધ એંગલથી રાજકીય અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. જો કે આ મુલાકાત પાછળના પ્રમુખ કારણો ક્યાં હોઈ શકે તેના વિશે આજે વાત કરવી છે. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. Ambarish Der અને માયાભાઈ આહિર અચાનક જ પીએમ મોદીને કેમ મળ્યા? મુલાકાત દરમિયાન શું વાતચીત થઈ? આ મુલાકાતનો પડઘો રાજુલા તળાજા પંથકમાં સાંભળવા મળશે? પીએમ મોદી સાથે મુલાકાત દરમિયાન ત્રણ ચહેરા સામે આવ્યા છે, જેમાં અર્જુન મોઢવાડિયા, Ambarish Der અને માયાભાઈ આહિર. સૌથી પહેલા Ambarish Der વિશે વાત કરીએ. Ambarish Der એક સમયે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો મોટો ચહેરો ગણાતા હતા. 2017માં રાજુલા જાફરાબાદ બેઠક પરથી ચૂંટણી લડ્યા અને ધારાસભ્ય બન્યા પછી કોંગ્રેસના લડાકુ સૈનિક તરીકે કામ કરતા જોવા મળ્યા અને તેમની રાજકીય પ્રગતિનો ગ્રાફ ધીમે ધીમે ઉપર જતો હતો. ત્યારબાદ 2022માં ફરી વિધાનસભા ચૂંટણી લડી, પરંતુ સફળતા ન મળી અને ત્યાર પછી તો તેઓ અગાઉના કોંગ્રેસના નેતાઓની જેમ વંડી ટપી ગયા અને ભાજપમાં પ્રવેશ કર્યો. ભાજપમાં આવ્યા પછી Ambarish Der શાંત છે. જો કે રાજકીય પંડિતોનું કહેવું છે કે ભાજપમાં આવ્યા પછી કોણ બોલે છે? 2024ની લોકસભા ચૂંટણી દરમિયાન એક એવી ચર્ચા ચાલતી હતી કે હીરા સોલંકી લોકસભા લડશે અને રાજુલાની સીટ Ambarish Der માટે ખાલી કરવામાં આવશે, પરંતુ એવું થયું નહીં. હવે Ambarish Der જ્યારે વડાપ્રધાન મોદીને મળ્યા અને તેમની સાથે માયાભાઈ આહિર પણ જોવા મળ્યા. માયાભાઈ અને Ambarish Der બંને આહિર સમાજમાંથી આવે છે. ખૂબ જ પ્રતિષ્ઠિત ગણાતા બંને ચહેરા આહિર સમાજમાં વર્ચસ્વ ધરાવે છે, જેથી ભાજપ માટે ફાયદાકારક પરિબળ છે તેવું સાંભળવા મળે છે. બંને ચહેરા સૌરાષ્ટ્રમાં સારી એવી પકડ ધરાવે છે. સૌરાષ્ટ્રની કેટલીય વિધાનસભા બેઠક પર મજબૂત જનસંપર્ક ધરાવે છે. આ બંને ચહેરા પીએમ મોદીને મળે એમાં સામાન્ય રીતે કોઈ આશ્ચર્ય નથી, પરંતુ ચર્ચા અને અટકળો એટલે ચાલે છે કે Ambarish Der હાલ તો શાંત છે, શું આવનારા દિવસોમાં આ કોઈ મુલાકાતના મોટા પડઘા પડી શકે છે? આગામી દિવસોમાં ગુજરાતમાં મોટા પાયે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે.
એટલે Ambarish Der અને Jayraj Ahir, કે જેઓ માયાભાઈ આહિરના પુત્ર છે, આ બંને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સક્રિય રીતે ભાગ લેતા જોવા મળે, ભાજપનો પ્રચાર કરતા જોવા મળે. માયાભાઈ આહિરની મુલાકાત માટે એવું જાણવા મળ્યું છે કે તેમના દીકરા Jayraj Ahir સ્થાનિક લેવલે ખૂબ જ સક્રિય છે અને સતત જનસંપર્ક વધારી રહ્યા છે. આ મુલાકાતથી તળાજા, રાજુલા કે પછી જાફરાબાદના વિસ્તારોમાં કોઈ અસર થશે કે કેમ તે 2027ની ચૂંટણીમાં જ ખબર પડશે. પણ હાલ એવું સામે આવ્યું છે કે Ambarish Der મહાત્મા ગાંધી હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે, ત્યારે તે હોસ્પિટલના ઉદ્ઘાટન કાર્યક્રમને લઈને પીએમ મોદી સાથે મુલાકાત થઈ કે પછી અન્ય કોઈ કારણ છે તેના વિશે ચોક્કસ માહિતી મળી નથી. પરંતુ જાણકારોનું એવું કહેવું છે કે તેઓ ત્યાં ગયા અને પીએમ મોદી સાથે ત્રણેય લોકોએ મુલાકાત કરી હતી. કોઈ અપોઇન્ટમેન્ટ નહોતી, પરંતુ ત્યાં ગયા અને કોણ આવ્યું છે તે જાણવા મળ્યું અને પછી વડાપ્રધાન સાથે મુલાકાત થઈ, વાતચીત થઈ. આ મુલાકાતમાં અર્જુન મોઢવાડિયા તેમની સાથે જોવા મળ્યા હતા. અતિ મહત્વની બાબત એ છે કે Ambarish Der અને અર્જુન મોઢવાડિયા બંને એક સાથે કોંગ્રેસમાં હતા અને ભાજપમાં પણ બંને સાથે જોડાયા. અર્જુન મોઢવાડિયા મંત્રી બની ગયા, કેમ કે તેઓ પોરબંદરના સિટિંગ એમએલએ છે. તેઓ ધારાસભ્ય હતા, ત્યાંથી રાજીનામું આપ્યું, પછી પેટા ચૂંટણી આવી, પેટા ચૂંટણીમાં અર્જુન મોઢવાડિયા જીત્યા અને પછી તાજેતરમાં જે મંત્રીમંડળમાં ફેરબદલ થયા તેમાં તેમને કેબિનેટ મંત્રી બનાવ્યા છે. Ambarish Der માટે ભાજપ જગ્યા શોધતી હતી, પણ સફળતા મળી નથી. હવે આવનારા દિવસોમાં શું થશે તે જોવાનું રહેશે. હાલ તો પીએમ મોદી સાથેની મુલાકાતની તસવીરો રાજુલા, તળાજા અને જાફરાબાદ પંથકમાં ભારે ચર્ચા જગાવી રહ્યા છે. સમજો કે ઠંડીના અહેસાસમાં રાજકારણ ગરમાઈ રહ્યું છે. સૌથી ખાસ વાત એ છે કે જ્યારે કોઈ નેતા પાર્ટી બદલીને અન્ય પક્ષમાં પ્રવેશ કરે ત્યારે મોટા મોટા નેતાઓને મળવું પડે, જનસંપર્ક બનાવી રાખવો પડે, બધા જ દિગ્ગજ નેતાઓ સાથે ઘરોબો પણ જાળવી રાખવો પડે, જેથી આવનારા દિવસોમાં ચૂંટણી લડવામાં સરળતા રહે અથવા તો એમ કહો કે આસાનીથી ટિકિટ મળી જાય. માયાભાઈ આહિરના પુત્ર Jayraj આહિરને ચૂંટણી લડાવવાની વાતો કેટલાય સમયથી અંદરખાને સાંભળવા મળે છે, જેથી Jayraj Ahir સ્થાનિક લેવલે આટલા સક્રિય છે અને લોક સંપર્ક વધારી રહ્યા છે તેવું રાજકીય નિષ્ણાંતો કહી રહ્યા છે. અગાઉ એક ડાયરામાં પણ કલાકાર બ્રિજરાજદાન ગઢવી એવું બોલતા સાંભળવા મળ્યા કે આપણે જયરાજને સંગઠનમાં નહીં પણ સરકારમાં જોવો છે અને એટલે જ એને ધારાસભ્યની ચૂંટણી લડાવવી છે. જેથી માયાભાઈ આહિરની પીએમ મોદી સાથેની મુલાકાત ઘણું કહી જાય છે. અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ભાવનગર આવ્યા હતા ત્યારે પણ માયાભાઈ આહિરે તેમની સાથે મુલાકાત કરી હતી. ખૂબ જ હસતી મુદ્રામાં મુલાકાત થયાની તસવીરો પણ સામે આવી હતી.
અને હાલ જ્યારે દિલ્હી ખાતે માયાભાઈ આહિરે વડાપ્રધાન સાથે મુલાકાત કરી છે, ત્યારે આ મુલાકાત થોડામાં ઘણું કહી જાય છે. Ambarish Der કે જે એક સમયે કોંગ્રેસનો સાવજ કહેવાતા હતા, હાલ તો Ambarish Der શાંત છે, પરંતુ આવનારા દિવસોમાં શાંત જોવા નહીં મળે તે પણ નક્કી છે એવું રાજકીય ઓટલે ચર્ચાઈ રહ્યું છે. એટલે કે Ambarish Der ચૂંટણી લડશે, જરૂર લડશે, પરંતુ ક્યારે લડશે અને કઈ બેઠક પરથી લડશે એ તો સમય આવ્યે ખબર પડશે. પરંતુ હાલ આ તસવીરના ઘણા બધા આકલન કરવામાં આવે છે. Ambarish Der, Mayabhai Ahir અને અર્જુન મોઢવાડિયાની તસવીરો ઘણું બધું બયાન કરી જાય છે. જયરાજભાઈ આહિરને 2027માં ચૂંટણી લડવી છે એટલે તેઓ સ્થાનિક લેવલે સક્રિય થયા છે, જનસંપર્ક વધારી રહ્યા છે, લોકોના કામ કરવામાં એક્ટિવ જોવા મળે છે અને એટલે જ માયાભાઈ આહિરે પીએમ મોદી સાથે મુલાકાત કરી છે તેવું રાજકીય ગલીઓમાં ચર્ચાઈ રહ્યું છે. Ambarish Der ભાજપમાં આવ્યા પછી શાંત પડી ગયા છે, પરંતુ તેઓ હવે એક હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે અને તે બાબતે પીએમ મોદીને મળ્યા. સાથે જ આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, ત્યાર પછી 2027માં ગુજરાત વિધાનસભાની ચૂંટણી છે અને આ ચૂંટણી દરમિયાન Ambarish Der અને Jayraj Ahir કઈ બેઠક પરથી ચૂંટણી લડશે, ક્યારે લડશે તેને લઈને અનેક પ્રકારની અટકળો ચાલી રહી છે. પરંતુ આ મુલાકાતનો પડઘો 2027માં સાંભળવા મળશે તેવું રાજકીય નિષ્ણાંતો કહી રહ્યા છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.